મહેસાણાની ઊંઝા વિધાનસભા બેઠક પરથી આશા પટેલે ઉમેદવારી નોંધાવી છે. ભાજપના ઉમેદવાર તરીકે આશા પટેલે ફોર્મ ભર્યું છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ સાથે છેડો ફાડીને આશા પટેલ તાજેતરમાં જ ભાજપમાં જોડાયા છે. આ અગાઉ તે ઊંઝા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય હતા.
પેટા ચૂંટણીમાં કમળ અહીંયા ખીલવાનું છે અને જંગી બહુમતીથી અહીંયા કમળનો વિજય થવાનો છે અને નરેન્દ્રભાઈના હાથ મજબૂત થવાના છે.
એક વર્ગ જે તમારી પસંદગીના કારણે નારાજગી દર્શાવી હતી તેને કઈ રીતે ખાળશો?
એ બી મારી સાથે જ છે અને મારા ડમીમાં બી એમનું જ નામ છે.
નારાયણ કાકા સાથ સહકાર આપશે?
આપશે, મારા વડીલ છે અને એમના આશીર્વાદ હું ચોક્કસ લેવા જઈશ.
તો ઊંઝા વિધાનસભા બેઠક પર કામુ પટેલે ફોર્મ ભર્યું છે. કામુ પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે. કામુ પટેલ અને આશા પટેલ વચ્ચે ટક્કર થશે. કામુ પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે. ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણી માટે કામુ પટેલ પર પસંદગી ઉતારવામાં આવી છે. કોંગ્રેસે કામુ પટેલ પર વિશ્વાસ મૂકીને કામુ પટેલનું નામ જાહેર કર્યું હતું. કામુ પટેલે ઊંઝા વિધાનસભા બેઠક પર ફોર્મ ભર્યું છે. તો ઊંઝા વિધાનસભા પર આશા પટેલ અને કામુ પટેલ વચ્ચે ટક્કર થશે. ઊંઝા વિધાનસભા બેઠક પર એનસીપીમાંથી નટુજી ઠાકોરે ફોર્મ ભર્યું છે. જયંત બોસ્કીની હાજરીમાં તેમણે ઉમેદવારી નોંધાવી. નટુજી ઠાકોર ઊંઝા ઠાકોર સેનાના પ્રમુખ છે.
બહુમતીથી જીતવાના છીએ. આજે એનસીપીએ ઠાકોર સમાજ ઉપર ભરોસો કર્યો છે. ઠાકોર સમાજના ભરોસા પર ઠાકોર સમાજ એનસીપીને પૂરા વિશ્વાસથી બહુમતીથી જીતાશે. અમને તમામ સમાજો, ઠાકોર સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, રબારી સમાજ હોય, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, તમામ સમાજોએ આજે ભાજપની કોંગ્રેસની આ કૂટનીતિઓથી કંટાળી અને અમને કોંગ્રેસની એનસીપીની અંદર અમને સમર્થન આપશે અને બહુ જંગી બહુમતીથી તમામ સમાજ એક જૂથ થઈ અમને જીતાડવા માટે તનતોડ મહેનત કરશે એવી મને આશા છે.
ઊંઝાની સીટ માટે અમારા અગ્રણી ભાઈ શ્રી નટુજી ઠાકોર સાહેબ ઊભા રહ્યા છે અને ઊભા એકલા નહીં રહ્યા, વિજય તરફ જઈ રહ્યા છે. કેમ કે આજે ફક્ત ઠાકોર સમાજ નહીં, દરેક સમાજ એમની પડખે છે. દરેક સમાજની લાગણી છે કે આ બીજા પક્ષોમાં આયા રામ ગયા રામ જે નીતિ ચાલી રહી છે, એટલે પ્રજા બહુ નિરાશ છે. નિરાશની સાથે સાથે એક ઉત્સાહ નટુજીને જીતાડવા માટે લોકો જે પ્રેરણા આપી રહ્યા છે, તો હું માનું છું કે આ સીટ ગુજરાતમાં એક બહુ રસપ્રદ રહેશે.
તો મહેસાણાના ભાજપના ઉમેદવાર શારદાબેન પટેલ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સાથે ફોર્મ ભરવા નીકળ્યા હતા. મહેસાણા મોઢેરા ચાર રસ્તા પર જંગી કાર્યકરોની હાજરીમાં તેઓ ફોર્મ ભરવા નીકળ્યા હતા. રેલીમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સહિત ડેપ્યુટી સીએમ પણ જોડાયા હતા. જે રેલીમાં મોટી સંખ્યામાં શારદાબેનના સમર્થકો પણ હાજર રહ્યા હતા. જૂનાગઢના માણાવદરના વિધાનસભાના ભાજપના ઉમેદવાર જવાહર ચાવડાએ ફોર્મ ભર્યું છે. વંથલી પ્રાંત અધિકારી સમક્ષ જવાહર ચાવડાએ પોતાની ઉમેદવારી નોંધાવી. ભાજપ કાર્યકર્તાનું સંમેલન યોજી રેલી સ્વરૂપે જવાહર ચાવડા પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું. તો આ તરફ જૂનાગઢના માણાવદર વિધાનસભા બેઠક માટે કોંગ્રેસે એક સમયે જવાહર ચાવડાના સમર્થક અરવિંદ લાડાણીને મેદાને ઉતાર્યા છે. ત્યારે News 18 Gujarati સાથેની વાતચીતમાં અરવિંદ લાડાણીએ જવાહર ચાવડાને હરાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાથે જ કહ્યું છે કે ભાજપે આટલા વર્ષોમાં છેવાડાના ગામડામાં વિકાસના કોઈ જ કામ નથી કર્યા, ત્યારે જો કોંગ્રેસ આવી તો અમે વિકાસના કામોને આગળ વધારીશું.
વિકાસના કામો અટકેલા છે એને પહેલા પૂરો કરવાના પ્રયત્ન કરશે. આ સરકારે આમ તો કંઈ કર્યું જ નથી. આ તલાઈ તાલુકાના વિરોધ પક્ષમાં ગણીને કોઈ જાતનો વિકાસ કે કંઈ કર્યું નથી. એટલે 100% જવાહરભાઈની સામે છું, જવાહરભાઈની સામે ચૂંટણી લડું છું અને જવાહરભાઈને હરવવાનો પડતો.
કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરીએ ઉમેદવારી નોંધાવી છે. આ પહેલા નરેશ મહેશ્વરીએ વાગડ 2 ચોવીસી ખાતે રોડ શો કરી સભાને સંબોધન કર્યું હતું. તો દાહોદના કોંગ્રેસના ઉમેદવાર બાબુ કટારાએ પોતાની ઉમેદવારી નોંધાવી. આ તકે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહ્યા હતા. પાટણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું. અલ્પેશ ઠાકોર, ચંદનજી ઠાકોર, કિરીટ પટેલ સહિતના ધારાસભ્યો સાથે ઉમેદવારી પત્ર ભર્યું. ઉલ્લેખનીય છે કે અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર પ્રથમવાર પાટણમાં એક સાથે દેખાયા.
તો આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી વિવિધ ઉમેદવારો આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા નીકળ્યા હતા. ગાંધીનગર, અમદાવાદ, પાટણ, સાબરકાંઠા, કચ્છ, દાહોદ, ભાવનગર, ભરૂચ તમામ જગ્યાના જે ઉમેદવારો છે તેઓ આજે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. ફોર્મ ભર્યું છે તમામ ઉમેદવારો દ્વારા આજે. તો ક્યાંક કેટલાક ઉમેદવારો દ્વારા જંગી રોડ શો અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વાજતે ગાજતે ઉમેદવારો ફોર્મ ભરવા પહોંચ્યા હતા. ગાંધીનગર, અમદાવાદ પૂર્વ, ભરૂચ, પાટણ, સાબરકાંઠા, કચ્છ, દાહોદ અને ભાવનગરના જે ઉમેદવારો છે તે ઉમેદવારો આજે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. પોતાના સમર્થકોની સાથે આજે ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું. ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કા માટે આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે જેટલા પણ ઉમેદવારો હતા જેમના નામ જાહેર કરી દેવાયા છે તે તમામ ઉમેદવારો દ્વારા આજે ફોર્મ ભરવામાં આવ્યું હતું. પોતાના સમર્થકો સાથે ઉમેદવારો ફોર્મ ભરવા પહોંચ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આજે સમર્થકોની સાથે ફોર્મ ભરતા પૂર્વે કેટલાક ઉમેદવારો દ્વારા શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું.